નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. કેટલીક વાર જ્યારે સમય લંબાય છે અને હવા ઠંડી પડે છે, ત્યારે નાનકડા દૃશ્યો પણ મનને ઠંડક આપે છે. કપૂર એક એવી જ આંખોવાળી છોકરી હતી, જેના હોઠ પર હસવું અને આંખોમાં એક અનોખી તેજસ્વીતા હતી. તે નમ્ર અને પરિપૂર્ણ છોકરી હતી, જે દરેકને પોતાને નજીક લાવવા માટે અહેસાસ કરાવતી હતી. કપૂર એ અમદાવાદના એક શહેરી વિસ્તારમાં એક સારા મકાનમાં રહેતી હતી. તેણે નવી રીતે જીવી આપેલા જીવનમાં ખુશી અને સંકલ્પના આપેલા દરેક ક્ષણને આનંદિત રીતે જીવી હતી. પરંતુ એક દિવસ, તેણે એક અજાણ્યા છોકરાની નજરમાં જોઈને વિશ્વની કંઈક નવી મહત્વની વસ્તુઓ શોધી હતી. આ છે રાજ, એક શરમાળ અને ચુપકારો છોકરો. તે વારંવાર કપૂરના રસ્તામાં આઈસ્ક્રીમ માટે જતો હતો અને તે પણ કપૂર સાથે હસતા વાતચીત કરતા. શરૂઆતમાં તે ફક્ત સંજોગો હતા, પરંતુ તે દિવસો સાથે સાથે એમના મિત્રો બની ગયા. બંનેની પસંદગીઓ અને શોખ એક જ હતા. તેઓ સાત દિવસના અવકાશોને સાથમાં માણતા હતા. તેમણે એકબીજાને સમજાવવાનું શીખ્યું અને તેમના સંકેતોમાંથી એકબીજાની અંદર છુપાવેલી લાગણીઓ જોઈ હતી. એક સાંજ, જ્યારે બંને ઝૂલાની વાછીની છાવણમાં એ વાત કરી રહ્યા હતા, રાજને ચૂપચાપ કપૂરના હાથ પકડ્યા અને કહ્યા, તમે જો મારે માટે આ દુનિયાને સાથ આપો તો હું પણ તમારી આસપાસ સહારો બની રહીશ. કપૂર થોડી ઠંડી અને લજ્જાવાળી થઈ, પરંતુ તે જાણતી હતી કે આ એક સાદી એવી લાગણી હતી, જે પ્રગટ અને સત્ય રહી રહી હતી. હું પણ એ જ ઈચ્છું છું, રાજ. એ રીતે હું પણ એક મજબૂત સાથે જઈશ. સંસ્કૃતિ અને સંયમથી પરિપૂર્ણ તેમની પ્રેમકથા એ રીતે આગળ વધી, જ્યાં તેમના દિલ સાથે સાથે વિશ્વને પણ પ્રેમભરી આંખો મળશે. આ પ્રેમની એક નવો સફર હતી, જ્યાં બંને એ પોતાના જીવનના સાચા સંકેતોને શોધી રહ્યા હતા. કપૂર અને રાજના સંબંધમાં એક નવી સ્થિતિ આવી રહી હતી. બંનેના દિલ એકબીજાને વધુ સમજી રહ્યા હતા અને તે માત્ર મિત્રતા ના રહી હતી. આ બંનેના મનમાં નવા અનુભવ, નવી લાગણીઓ અને અનોખી શોધ આવી રહી હતી. કપૂર, જેનામાં ક્યારેય પ્રેમનો અનુભવ નહોતો થયો, હવે રાજને લઈને પોતાને અજીબ રીતે અનુભવતી હતી. રાજ, જે સામાન્ય રીતે આલેખતા હતો અને પોતાની લાગણીઓ વ્યક્ત કરવાનું ગભરાતો હતો, તે પણ હવે કપૂરો માટે પોતાનો દિલ ખોલી રહ્યો હતો. એક શાંતિભર્યા સાંજના સમયે, જ્યારે શહેરના અવાજો ધીમે પડી રહ્યા હતા અને હવામાન સુમેળ ધરાવતો હતો, રાજ અને કપૂર એક સોફાના પર બેસી હતા, ઘરની બાલ્કનીમાંથી શહેરનો દ્રશ્ય જોઈ રહ્યા હતા. કપૂર, રાજે થોડો સંકોચિત અને નમ્ર સ્વરે કહ્યું, તમે જાણો છો કે મેં મારા જીવનમાં ઘણીવાર વિચાર્યું છે કે પ્રેમ શું છે. પરંતુ જ્યારે હું તમારી આંખોમાં જોઈ રહ્યો છું, ત્યારે હું જાણું છું કે પ્રેમ એ એક એવી અનુભૂતિ છે, જે માણસને શબ્દોથી પર થઈ જાય છે.
કપૂર થોડીવાર મૌન રહી એક નમ્ર હસીને કહ્યું, મને પણ એવું લાગે છે. હું જાણું છું કે હું ફક્ત તારા વગર જીવી શકીશ નહીં, પરંતુ મન હોય છે. જ્યારે પણ હું તને જોઈ રહી છું, મારો દિલ ધડકે છે. રાજ કપૂરને તેના કનપટિયા પર હાથ રખતો, કપૂર, આ લાગણીઓ એવી છે જે અમે શોધી છે. હું તને ક્યારેય દુઃખી થવા નથી દેતો. કપૂર રાજના ચહેરા પર નજર કરી અને તેની આંખોમાં પ્રેમાની ચમક જોઈ. આપણે એકબીજાને ઓળખી રહ્યા છીએ, રાજ. આ એક પ્રકારનો પ્રેમ છે જે સાથી બનીને જીવવા માટે જરૂર છે. એ સાંજથી તેમનો સંબંધ વધુ મજબૂત થવા લાગ્યો. બંને એકબીજાને સમજતા ગયા અને તેમના દરેક દિવસની શરૂઆત અને અંત એકબીજાની સાથે હતી. એના લગ્નની વાતો પણ વહેલી રીતે થઈ રહી હતી, પરંતુ બંનેનો મક્કમ વિશ્વાસ હતો કે સત્ય પ્રેમમાં સમય, સંજોગો અને અવસ્થાઓનું મહત્વ નહીં રહે, પરંતુ મનમાં જે પ્રકટ થયો હોય એ જ સાચું હોય છે. દરેક દિવસ જેમ જેમ પસાર થતો ગયો, તેમ તેમ રાજ અને કપૂરે જાણ્યું કે પ્રેમ એ એક એવી યાત્રા છે જેનો અંત નથી, પરંતુ દરેક પળમાં એક નવી શોધ છે. આજના વિશ્વમાં જ્યાં સંબંધો ઘણીવાર અંત પામે છે, તે પ્રેમની આ કથાએ જણાવ્યું હતું કે સત્યપ્રેમ એ કંઈક પવિત્ર અને અલટમતે છે, જે અંતે દરેક અજાણ્યા રસ્તાને પણ સાફ કરી નાખે છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.